હવે તો પૂરું થઈ ગયું.
શું છે આ આ જે બન છે એ આ જમીનમાં કાણા પડી ગયા એ?
હા, એ આ લાવાર જેવો પદાર્થ જે આ ઉકળીને બહાર નીકળ્યું છે એ જ બધું છે.
હમ
જો આ આ- આવી રીતના બધાય વરોંડા થઈ ગયા છે, હોલ.
હોલ પડે, હોલ હોલ પર હોલ પડી ગયો.
જો હા હા જો અહીંયા તો બહુ ઊંડું દેખાય છે, બહુ ઊંડું અંદર ગયું હોય એવું લાગે છે.
હોલ પાડ્યા હોય એવું થઈ ગયું છે. હમ
બસ આ પોલની અંદર છે, જો અહીં પોલની અંદર છે.
આ મોટા હોલ છે. આમાં કાંઈ અવાજ બવાજ સંભળાણો તો તમને?
હવે અહીંયા કોઈ રહે, અહીંયા કોઈની ખેતર નથી, આ રાવડી જગ્યા છે,
અને અમને
આ લ્યો તો બે ચાર બટકા હાથમાં.
સરકારી જમીન છે
એટલે સરકારી જગ્યા છે, એટલે આમાં કોઈને ખબર નહીં પડે.
અને ક્યારે બન્યું હોય એ કે પણ ખ્યાલ ન હોય ને.
આવો આવો પદાર્થ થઈ ગયો છે,
પથ્થર જેવું થઈ ગયું.
કાચ જવું, કાચ જવું.
આ પથ્થર જેવું ખખડે એવું,
હમ
આ હુકાઈ ગયા પછી આવું થઈ ગયું છે.
કાચ જેવું.
હમ
કાં પડછાયો આવે તમારો?
કાચ જેવા ટુકડા ખખડવા માંડ્યા.
હે,
ધુબાકો બોલ્યો હોય ને
ઉકળે પછી થયા છે, રહસ થઈ ગયો પેલા.
હમ
તમારું નામ અને આ જે જમીનમાંથી આ નીકળે છે એ બાબતે કયો ને.
મારું ગામ ઢૂંઢિયા પીપળિયા, મારું નામ ગજેન્દ્ર પટોળિયા, તાલુકા પંચાયત સદસ્ય, ભારતીય જનતા પાર્ટી. અને અમારા ઢૂંઢિયા પીપળિયા ગામથી દૂર ત્રણ કિલોમીટરને છેટે સામુંડમાનું મંદિર આવેલું છે અને સામુંડમાના મંદિરથી પાંચસો મીટર દૂર ત્યાં એવા અમુક એવા ખાડા પડી ગયેલા છે અને હોલની હોલ પડી ગયેલા છે મોટા મોટા, તેમાંથી લાવારસ જેવો પદાર્થ નીકળેલો છે અને એવા હોલ ઘણા બધા પડેલા છે. થાંભલો ભરેલો છે, એમાં પણ થાંભલાના જે ભરાણ કરેલું છે એમાં પણ પથ્થરમાં હોલ પાડી નાખ્યા છે અને કાળો કાળો પદાર્થ એવો નીકળ્યો છે, જેથી કરીને તંત્રને અમે જાણ કરી છે કે આની તપાસ કરવામાં આવે કે હકીકતમાં લાવારસ છે કે કઈ વસ્તુ છે એમ.
સરસ.
ના ના બોલો, વાંધો નહીં, એ તો બધું નીકળી જાય.
આ બાજુ રીજુ બાજુ, આ બાજુ છે.
આ પથ્થર તોડીને નીકળે ને કાણા.
હા હા, કાણા તો થઈ ગયા, બધી ફરતા થઈ ગયા છે, કઈ ઘટે નહીં એવું.
જોયું બસ એકને જ બોલવાનું હાલ છે, એક જ છે ને.
ભાઈ તમે આવી આવો ને ઘડીક વાર પછી ઉતારજો.
હા, બોલતા નહીં ભાઈ, વીડિયો ભાઈ.
અ, શું નામ તમારું અને તમારા પીપળિયા મુકામે આ શું છે?
મારું નામ વિશુભાઈ બસિયા, હું ઢુંડી પીપળિયા ગામે ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું અને અમે ને તાલુકાના સદસ્ય ગજેન્દ્રભાઈ પટોળિયા અમે બંને માતાજીના દર્શન કરવા આવ્યા. દર્શન કરીને અમે ગામમાં બાઇક મૂકેલી હતી, ત્યાં આવીને જોયું તો નકરા હોલ હતા અને કાચના ટુકડા જેવો પદાર્થ નીકળ્યો હતો. અને એ અમે તપાસ કરતાં કીધું આમાં કંઈક લાવરસ જેવી વસ્તુ નીકળી છે. તો અમે એ તપાસ કરતાં કરતાં ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક જે ઇલેક્ટ્રિકનો પોલ છે ત્યાં પણ જોયું તો એમાં ભરાણ કર્યું, એમાં પણ ઘણા બધા હોલ પડેલા છે. તો અમને એમ થયું કે આ લાવરસ છે શું છે, તે અમે પત્રકાર મિત્રોને અમે જાણ કરી. જાણ કર્યા પછી કે શું છે આનું સંશોધન કરે, બરાબર છે. એટલે એ લોકો એને એની રીતે મીડિયામાં મૂકે અને તંત્રને પણ અમે જાણ કરી છે આ શું છે શું નહીં, એની એ લોકો કન્ફર્મ કરે. એટલે હું કહીને મારા શબ્દને વિરામ આપું છું.